હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે છે ગુરુવાર અને તારીખ છે 5/9 અને વાગી ગયા છે અત્યારે 8:30 ને અમારી મસ્ત મોર્નિંગ આજે વહેલી થઈ ગઈ. જો કે કાયમ વહેલી જ થાય, પણ આજે વ્લોગ વહેલો સ્ટાર્ટ કરી દીધો, કારણ કે આજે છે શિક્ષક દિવસ અને મારા અદા, જેને હું બહુ માનું છું, જેની અમારા ઘરમાં થાંભી પણ છે, એના વિશે ક્યારેક આપણે ચર્ચા કરશું, અત્યારે તો ટાઈમ નથી. તો એનો છે આજે બર્થડે, તો હેપી બર્થડે. અને ખરેખર ખરેખર બહુ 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 મિસ કરીએ અમે તમને બધા. હું તો જો કે મારા બધા ટાઈમે એ હોય જ, પરંતુ આજે પણ I think કંઈક સારું હશે તો તમે મારી સાથે જ છો. અને બસ જો મેં હવે હમણાં નાસ્તો ને કરી લઉં ને પછી 10 વાગે ડૉક્ટરે ટાઈમ આપ્યો છે આજે બતાવવા જવાનો, કારણ કે ગયા વખતે મારો બીપી છે ને બોર્ડર લાઈન ઉપર આવતું હતું, તો આજે પાછું બતાવવા જવાનું છે. હવે આજે શું થાય શું નહીં કંઈ ખબર. થોડું થોડું અંદરથી લાગે તો ખરી કે આજે મે બી દાખલ થવાનું કહી દેશે, તો એના માટે વ્લોગ જોતા રહેજો. આ તો મારી મેમરી માટે મને એમ થયું કે અત્યારે હું શૂટ કરી લઉં, યાદી રહી જાય. ને બસ હવે જે થાય અપડેટ આપતા રહીશું. તો મારે જવાનું છે 10 વાગે, તો ચાલો હું નાસ્તો કરી લઉં, પછી મળીએ. મમ્મી રોટલી કરે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
Good morning. શું કે આજે શું થાય?
નાસ્તો કરો.
હા, હાલો બધા. તને શું લાગે, આજે શું થાય આપણે? કંઈ થાય નવી?
કઈ નહીં થાય. આવી જાય આજે જ છે બધું.
એટલે હવે બધા હમણાં જવાના રેડી થઈને.
તૈયારી કરી જ દીધી બધી.
હા, જોઈએ હવે શું થાય.
દૂધ દીવા કરી લે.
હા, એ કરી લીધા.
કરી લીધા.
હવે બસ નાસ્તો કરી લઈએ. મમ્મી કેસરવાળું દૂધ બનાવશે ને અહીંયા અમારે હિરલ ભાભી. ગુડ મોર્નિંગ હિરલ ભાભી, જય શ્રી કૃષ્ણ. શું કે તમારું? એક્સાઇટેડ છો? તમને લાગે આજે આવી જ જાય? હા હો. જોઈએ હવે શું થાય. અમારે બધાને અમને કંઈક રિસ્પોન્સ આવો હતો કે શું થશે ને શું નહીં, તો જોઈએ હવે શું થાય, જેવી ભગવાનની ઈચ્છા. તો સારું, ચાલો હું નાસ્તો કરી લઉં ને પછી મળીએ બધાને. ફેમિલી, તો વાગી ગયા છે 9:15 ને અમે દૂધ પી લીધું મસ્તનું, કારણ કે ભૂખ તો લાગી નથી. અને થોડો દુખાવો થાય છે, કારણ કે એટલે બહુ ભૂખ નથી લાગી, દૂધ પી લીધું ને અત્યારે વરસાદ પણ એવો મસ્ત ચાલુ થઈ ગયો કે વાત પૂછો, જાણે બેબીનું આગમન કરવાનું હોય. તો જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે.
આરવ ઉઠી ગયો. આરવ, શું કરે તું? હે? નાની નાની કરે, નાની નાની કરે. અત્યારે શું કરે તું? મામા મામા, દાદી દાદી. નાસ્તો કરે અત્યારે ને મલિનભાઈ ગયા છે ને આવા, તો એ આવે પછી અમે લોકો નીકળીએ દવા. પછી જોઈએ જે થાય તમને બતાવતા રહીશું.
એમ ભક્તિ, મજામાં ને? હા, હિંમત ન હારતી હો, કઠોર રહેજે, હમણાં છૂટી થઈ જાય. સરસ મજા, રમકડું આવી જાય.
રમાડવા બેઠા છે.
હા, ટેન્શન ન લેતી કંઈ હો. હા, મામી છે જો.
જયકુમાર, ઉપાધિ ન કરતા હો, અમે બધા બેઠા. કીર્તિબેનને કહી દેજો, ટેન્શન ન લે. તમારે રમાડવાનો છે કાનુડાને.
હા, સાહેબે કીધું કે થઈ જશે, કંઈ વાંધો નહીં, હવે બપોર સુધીમાં થઈ જશે. હા, જોતા રહેજો ને બધાએ પ્રે કરજો, જલ્દી ભક્તિ બેબી નોર્મલ થઈ જાય, હેલ્ધી આવે એવી પ્રાર્થના કરજો બધાએ.